નમસ્કાર ખેડૂત મિત્રો, હું રણજીત વાઢેર આ નેટસર્ફ બાયોફિટમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ડુંગળીના પ્લોટની અંદર આપણી નેટસર્ફની જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરી ખૂબ સુંદર પરિણામ એક ખેડૂતે પોતાના પાકમાં લીધેલું છે. જે ડુંગળી કરવી એમના માટે મુશ્કેલ હતી અને ઓછા ખર્ચની અંદર બહુ સારું ઉત્પાદન આજે ડુંગળીમાં તેઓ મેળવી ચૂક્યા છે. તો એણે કઈ કઈ આપણી નેટસર્ફની પ્રોડક્ટ વાપરી છે? આજના સમયમાં ખેડૂત દરેકે દરેક ખેડૂત ડુંગળી જે કરનાર ખેડૂત છે એમે એવો લોકો બહુ વાજે વીઘે 8-8, 9-9 હજાર રૂપિયા જેવા ખર્ચાઓ કરતા હોય છે, પેસ્ટિસાઇડનો બહુ વધારે ખર્ચો કરે છે. ત્યારે ઓછા ખર્ચની અંદર નેટસર્ફ બાયોફિટના માધ્યમથી કેવું રિઝલ્ટ મળ્યું ખેડૂતને એ આપણે એમની પાસેથી જ જાણીએ. શું નામ તમારું?
ધીરુભાઈ.
આખું નામ ધીરુભાઈ?
ધીરુભાઈ પીઠાભાઈ.
ધીરુભાઈ પીઠાભાઈ સાસક.
સાસક.
તમારા અટક શું તમારી ધીરુભાઈ?
લાખણોત્રા.
લાખોત્રા. અને તમારું આ ગામ કયું?
સાસકવડ.
સાસકવડ ગામ. અને તાલુકો આપણે સાસકવડનું?
ઉના.
ઉના. ઉનાનું આપણે સાસકવડ ગામ છે અને ત્યાંના આપણે આ ધીરુભાઈ ખેડૂત છે જેમણે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. ધીરુભાઈ, આ જે આપણે ડુંગળી દેખાઈ રહી છે, આ કેટલા વીઘાની તમારી ડુંગળી છે?
3 વીઘા.
આ પાક અવસ્થા ઉપર આવી ગઈ છે અત્યારે, બરોબર? કાઢવાની છે ને 10-15 દિવસની અંદર. ઓકે, 3 વીઘાની ડુંગળી છે.
3 વીઘા.
આ 3 વીઘાની ડુંગળીમાં આપણી નેટસર્ફ કંપનીની કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો તમે?
આ
આ સ્પ્રે માટે સ્ટીમરીજ બાયો 99, આના કેટલા છંટકાવ કર્યા છે?
બાયો 99. અને 5.
5 છંટકાવ કર્યા છે ટોટલ વાવેતરથી લઈને અત્યાર સુધીમાં. ઓકે, અને આપણા બેક્ટેરિયા જમીનમાંથી પિયત માટે NPK અને સેટ આનો 2 વખત પિયત કર્યો છે.
એ 2 વખત માર્યા.
તો આપણે આ રેપઅપનો ઉપયોગ કર્યો છે ને, જે વાયરસ રાતડ સરમાં રોકવા માટે મદદરૂપ 2 ડોઝ માર્યા છે.
એના 2 ડોઝ માર્યા.
તો ધીરુભાઈ, આ દવા સિવાય તમે ઉપરથી કંઈ બીજું જંતુનાશક, ફૂગનાશક કે બીજી રાતડની કે બીજી કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
બીજી કોઈ નથી.
મતલબ નેટસર્ફની જ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, આખી ટ્રીટમેન્ટનો ઉપયોગ કરેલો છે. તો આ વાપરવાથી તમને ફાયદો શું મળ્યો, દર્શક મિત્રોને જણાવશો?
એટલે ફાયદો તો આમાં સારું છે ડુંગળીમાં.
એમ મતલબ તમે કેટલા વર્ષથી ડુંગળી કરો છો?
2 વખત પહેલાં 2 વાર કરી.
2 વર્ષથી ડુંગળી, બે પહેલા આગળના 2 વર્ષે કરેલી છે, મતલબ 3 વર્ષથી ડુંગળી કરો છો.
2 વાર કરેલી, 3 વાર.
તો એ વર્ષે તમે કેમિકલમાં ડુંગળી જ્યારે પેસ્ટિસાઇડમાં ઉપયોગ કર્યો હતો, તો એમાં ને આમાં ડુંગળીમાં શું ફેર છે?
એમાં આમાં ઘણો ફેર છે.
મતલબ એ ડુંગળી ને આ ડુંગળી એના કરતાં આ ડુંગળી કેવી લાગી છે તમને?
સારી છે ડુંગળી.
મતલબ ત્યારે જે તમે હમણાં મને વાત કરતા કે એ જે દરમિયાન તમે ડુંગળી કરી તો એના જેવી આ ડુંગળી હતી?
નહીં, એવી નથી. આ ડુંગળી સારી છે, એના સારી.
તો એના કરતાં વધારે સારી ડુંગળી થઈ છે. મતલબ ગયા વર્ષે જે તમારી ડુંગળી હતી એમાં વીઘા દીઠ કેટલો ખર્ચો થયો હશે?
8-9 હજારનો છે.
8થી 9 હજાર રૂપિયાનો. જ્યારે આ આપણી પ્રોડક્ટ ઉપયોગ કરી તો આમાં તમારે વીઘા દીઠ કેટલો ખર્ચો આવ્યો છે?
2થી 3 હજારનો.
2થી 3 હજારના ખર્ચામાં, અને એના કરતાં સારી ડુંગળી થઈ છે.
એના કરતાં સારી.
તો મિત્રો, આપણે જાણીએ છીએ અત્યારે કે ખેડૂત ઓછા ખર્ચે, મતલબ 2-3 હજારના વીઘા દીઠ ખર્ચામાં એનું ડુંગળી આજે પાકી ચૂકી.